તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી કે જ્યાં અમદાવાદના Sghighway પર આવેલ શોરૂમની બહાર ચકચાર મચાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. Rangrover કારના એક માલિકે પોતાની મોંઘી Car સાથે થયેલી સતત મુશ્કેલીઓથી કંટાળીને શોરૂમની બહાર ઊભી રાખીને બેનરો લગાવ્યા હતા. બેનરમાં Car માલિકે લખ્યું હતું કે તેમણે આ કારને અત્યાર સુધીમાં 17 વાર રિપેરિંગ માટે આપી છે, જ્યારે ડીલર દ્વારા દાવો કરવામાં આવ્યો કે માત્ર 7 વાર જ રિપેરિંગ માટે આવી છે. તેમ છતાં Car માલિકનું કહેવું એવું છે કે તેઓ હજુ પણ 3 વાર Car રિપેરિંગ માટે આપવા તૈયાર છે, પરંતુ કામ કંપની તરફથી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવી કોઈ લેખિત ખાતરી આપવામાં આવતી નથી. તો Car માલિકે બેનરમાં એ પણ જાહેર કર્યું છે કે જે કોઈ તેમને ન્યાય અપાવશે તેને 51,000નું ઇનામ આપવામાં આવશે. Car માલિકનો આક્ષેપ છે કે છેલ્લા 2.5 વર્ષથી કારમાં વારંવાર ટેકનિકલ સમસ્યાઓ આવી રહી છે. મોંઘી રિપેરિંગ છતાં સમસ્યા યથાવત છે. રૂપિયા 2.10 કરોડની Rangrover જેવી લક્ઝરી Car ખરીદી અને ત્યારબાદ પણ હેરાન થવું પડે છે, કેમ? તો એવો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે આ Car માલિક. શોરૂમની બહાર Car લઈને તેઓ પહોંચ્યા છે અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે. શોરૂમની બહાર ચકચાર મચાવનારા દ્રશ્યો, કારણ કે Rangrover જેવી Car અને તેમાં પણ આ રીતે ટેકનિકલ ખામીઓ કે જે પ્રકારની કારમાં ખામીઓ છે તે જોવા મળી રહી છે. કંટાળીને શોરૂમમાં પહોંચ્યા છે અને શોરૂમની બહાર બેનરો સાથે વિરોધ કર્યો છે. બેનરમાં કારને 17 વાર રિપેરિંગ માટે આપ્યાનો દાવો પણ કર્યો છે. રૂપિયા 2.10 કરોડની આ Car તેમણે લીધી છે, પરંતુ સતત હેરાન થઈ રહ્યા છે, કેમ? અનેક સવાલો ઉઠે છે. Car માલિક ત્યાંથી Car મૂકીને ચાલ્યા ગયા હોવાનું પણ સામે આવ્યું છે.
અમદાવાદના જગતપુર જે વિસ્તાર છે ત્યાં એક રેન્જ રોવરનો શોરૂમ આવેલો છે. ત્યાં એક ગ્રાહક દ્વારા જે Range Rover sports car purchase કરવામાં આવી હતી, જેની કિંમત છે રૂપિયા 2 કરોડ ને 10 લાખ રૂપિયા. જે કારમાં જે પ્રોબ્લેમ આવવાના કારણે જે ગ્રાહક છે તેના દ્વારા જે યુનિક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, તે તમને Car બતાવી દઉં. તેના દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, જે કારને જે બેનરો છે તે બેનરો મારીને જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે બેનરમાં શું લખ્યું છે કે શું તમે આ કંપનીની ગાડી લઈને અમારી જેમ હેરાન થવા માંગો છો? જે ગ્રાહક દ્વારા જે બેનર, જે પોસ્ટર મારવામાં આવ્યું છે તેમાં લખેલું છે. અને જે ડીલર છે, ડીલર દ્વારા જે સંતોષકારક જે સર્વિસ છે તે આપવામાં નથી આવી રહી, જેના કારણે જે ગ્રાહક છે તેને તકલીફ પડી રહી છે. જે આના કારણે જે ગ્રાહક છે વારંવાર જે હેરાન થઈ રહ્યા છે અને જે સાઈડ પટ્ટા કહી શકાય, જે આ જે અહીંયાથી જે સાઈડ પટ્ટા નીકળે છે તેમાં વારંવાર તકલીફ આવે છે. આપણે જે ગ્રાહક છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, તેમને બોલાવી દઈશું કે તે આપણી સાથે વાતચીત કરે કે શું સમગ્ર મામલો છે અને કઈ રીતે તે આ જે Car છે તે કારમાં પ્રોબ્લેમ આવી રહી છે. તમે જે આ ગ્રાહક છે તેમની સાથે વાતચીત કરીશું. તમારું નામ શું છે?
વસીમ.
Car છે, કારમાં શું પ્રોબ્લેમ આવી રહી છે અને કેટલા સમયથી પ્રોબ્લેમ આવી રહી છે?
ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે. છેલ્લા 2.5 વર્ષથી આપણે ગાડી લીધેલી છે ને સખત 1.5 વર્ષથી એકને એક પ્રોબ્લેમ આમાં રિપીટ થયા રાખે છે. એ સેમ એક જ પ્રોબ્લેમ આવે છે. ગાડી સર્વિસમાં મૂક્યા પછી તે આ વસ્તુનો કોઈ પરમનન્ટ સોલ્યુશન કંપનીવાળા આપતા નથી. વારંવાર અમે 20 વખત ગાડી મેકેલી છે સર્વિસમાં. હજી અમે ગાડી મેકવા તૈયાર છીએ, પણ હવે અમે લેખિતમાં માંગી છીએ કે ભાઈ, આ ગાડીમાં જો પ્રોબ્લેમ સોલ્વ ન થયો તો પછી એ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ હશે, એ કંપનીને અમને લેખિતમાં દેવું પડશે. અને બીજી વસ્તુ કે અમે ગાડી વિરોધ કરવા માટે શોરૂમની બહાર રાખી છે, તો આ અનહદ પોલીસવાળાઓ પાસે પ્રેશર કરાવે છે, ગાડી ટો કરી લઈ જવાની ધમકીઓ આપે છે. અને પોલીસવાળા આવીને ગાડી ટો કરીને લઈ જવાના હતા હમણાં, પણ મેં ગાડી લઈ લીધી છે ત્યાંથી. અને સર્વિસવાળા અમને નથી પ્રોપર અમને સર્વિસ આપતા કે નથી પ્રોપર અમને જવાબ આપતા અને આવી રીતે હેરાન કરે છે.
જી, ચોક્કસથી તમે જોયું કે જે કાર માલિક છે તે વારંવાર હેરાન થાય છે અને 2.5 કરોડ એટલે કે 2 કરોડ ને 10 લાખની ગાડી લીધા હોવા છતાં પણ તેમને વારંવાર તકલીફ પડે છે અને તેમની જે સમસ્યા છે તેમનો નિવેડો નથી આવતો. તો કંપની દ્વારા હવે આ કેવા એક્શન લેવામાં આવશે કે કાર માલિકને કાર નવી બદલીને આપવામાં આવશે કે પછી જે પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ સોલ્વ કરીને આપવામાં આવશે? કેમેરામેન ધર્મેશ સાથે હિમાંશુ પરમાર, Pradesh24, Ahmedabad.